Valsad S T ડેપોમાં ધક્કામુક્કી થતાં પડેલી મહિલાનું બસ નીચે કચડાતા મોત. પ્લેટફોર્મ પર આવતા પહેલા યાત્રીઓનું ટોળું ધસી જતા ધક્કો લાગ્યો. વલસાડ એસટી ડેપોના પ્લેટફોર્મ નંબર તેર ઉપર પાટી ગામે જવા માટે એસટી બસ મુકાવાની જાહેરાત કરાઈ હતી. દરમિયાન એસટી બસનો ચાલક પ્લેટફોર્મ ઉપર બસ લાવી રહ્યો હતો, ત્યારે પ્લેટફોર્મ ઉપર મોટી સંખ્યામાં ઊભેલા મુસાફરોના ટોળાએ સીટ મેળવવા માટે બસ તરફ દોટ મૂકી હતી, જેમાં સુમિત્રા છગન હળપતિ રહે સેગવાને ધક્કો લાગતા તેણી આવી રહેલી એસટી બસ હેઠળ આગળના ટાયરમાં આવતા કચડાઈ ગઈ હતી. બસનો ડ્રાઈવર રિવર્સ લઈને પ્લેટફોર્મ ઉપર બસ લગાવે તે પહેલાં જ બસમાં જગ્યા રોકવા માટે મુસાફરોનું મોટું ટોળું ધસી જતા ધક્કામુક્કીમાં ઘટના સર્જાઈ હતી. મહિલાના માથાના ભાગે ટાયર ફરી વળ્યું હોવાનું પેસેન્જરોમાં ચર્ચાયું હતું. ડેપોના મેનેજર અને કંટ્રોલરે ધસી આવી સિટી પોલીસને જાણ કરી હતી. પોલીસે સ્થળ પર પહોંચી આરોપી ડ્રાઈવર સામે ગુનો દાખલ કર્યો છે. ડ્રાઈવર અને કંડક્ટરના નિવેદનો લઈ મહિલાના મૃતદેહનો કબજો લઈ તપાસ હાથ ધરી હતી.